ભારતના વીર જવાનોએ પાકિસ્તાનને જબરજસ્ત જવાબ આપ્યો અને પાકિસ્તાનના આતંકી ઠેકાણો પર હુમલો કર્યો. આ મુદ્દા પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
આજ ભારતના દરેક નાગરિક દુઃખદ ઘટના જે પહેલગામની થઈ હતી ત્યારે ખૂબ દુઃખી હતા. આજે એનો બદલો લેવા માટે આપણા વીર જવાનો, આપણી સેના, આર્મી, નેવી અને એરફોર્સ દરેક જવાનને હૃદયથી નતમસ્તકથી સેલ્યુટ કરીએ છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવા દેશના પવિત્ર વડાપ્રધાન જ્યારે વિશ્વ સમક્ષ અમારી સેના આતંકવાદને જવાબ આપશે અને આપી રહ્યા છે, આગળ શું થાય, કઈ રીતનું થાય તો સેના અને એ જ કરશે, પરંતુ દરેક ભારતીય એક થનગનાટ, એક ઉકળતું લોહી આજે આતંકવાદીઓને જવાબ આપવા માટે સ્પષ્ટ થયું છે. ત્યારે સિંદૂર ઓપરેશન, યાની કે અમારી બહેનો માતાઓના સિંદૂર ભૂંસનારા લોકોની આ હાલત થાય, એ સિંદૂર ઓપરેશન એ દુનિયાને એક સંદેશો આપે છે કે અસત્ય એટલે અસુરી વૃત્તિના એ પાકિસ્તાનીઓ, પાકિસ્તાન ને આ જવાબ વિશ્વ તરફેણ કરી રહ્યું છે. વિશ્વના દરેક લોકો આ ઓપરેશનને અભિનંદન આપી રહ્યા છે. આજે કાશ્મીરથી કન્યાકુમારી, ગુજરાતથી ગુવાહાટી સુધી દરેક ભારતીય નાગરિક એક સેના ઉપર ગર્વ અનુભવે છે, દેશના શાસન ઉપર ગૌરવ અનુભવે છે. ત્યારે આ દેશની અંદર જે ધરતી પર, ભારતની ધરતી, જેને હજી પાકિસ્તાનનો ગર્વ છે, એને જડબાતોડ આ જવાબ છે. પાકિસ્તાનના પાસપોર્ટ, પાકિસ્તાનના નાગરિકની વિશ્વમાં શું વેલ્યુશન છે, એક આતંકવાદી તરીકે પ્રત્યેક વ્યક્તિને દુનિયા જોઈ રહી છે, ત્યારે એ પાકિસ્તાન આતંકવાદીના દેશ પૂરી વિશ્વની અંદર પ્રચલિત થયો છે. એ પાકિસ્તાનના મદ્રેસાઓમાંથી કટ્ટરતાનું શિક્ષણ આપી રહ્યા છે, માનવતા વિરુદ્ધનું શિક્ષણ આપી છે. ત્યાં હજી ને હજી વધુના વધુ મિસાઇલો દાગી આ રાક્ષસોને ખત્મ કરવા માટે સેના તૈયાર છે. બસ આપણે નાગરિક ધર્મ અપનાવવો, દેશની આંતરિક સુરક્ષા, આપણા ભારતના દરેક ભારતીય નાગરિકનું આપણે ગર્વ કરીએ. દરેક નાગરિક આપસ આપસમાં એક સાથે મળી તિરંગાની આન બાન અને શાન હંમેશના માટે આકાશમાં લહેરાતી રહે એ માટે એ 125 કરોડ ભારતીયો એક દિશામાં ડગલું માંડી રહ્યા છે અને નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી જેવા મહામાનવ કરી રહ્યા છે. ત્યારે પૂરા વિશ્વને એક શ્રદ્ધા છે, ભારત સંસ્કારી દેશ છે, પરંતુ અસુરોના નષ્ટ માટે ભારત એ મજબૂત છે. ત્યારે આસુરી વૃત્તિના લોકોને નષ્ટ કરવા એ પ્રથમ કર્તવ્ય રાજાનું હોય છે અને રાજા સેનાને આદેશ કરતા હોય છે. આપણા ઇતિહાસોમાં, આપણા શાસ્ત્રમાં છે. આજે આપને રાજા પણ શ્રેષ્ઠ મળ્યા છે અને સેના પણ શ્રેષ્ઠ છે. બધા જને નતમસ્તકે નમન કરવાનું મન થાય છે. જે લોકો કાશ્મીરથી કન્યાકુમારી ભારત માટે પ્રાર્થના કરી રહ્યા છે, ભારતના આન બાનને શાનને નમન કરી રહ્યા છે, દરેક નાગરિકને આપણે વંદન કરીએ છીએ. પરંતુ જે લોકો આતંકવાદીને પોષી રહ્યા છે, જે પાકિસ્તાનનો ગૌરવ લ્યા છે, મુઠ્ઠીભર તત્વો, એને પણ ભારતની અંદરથી એ વિચારધારાને પણ ખત્મ કરવાનો હવે સમય છે. ત્યારે આવો સૌ ભારતીયો એક દિશામાં, એક વિચારમાં આપણે ચાલી રહ્યા છીએ. આ ચાલવું એટલે સેનાને આપણે સપોર્ટ કરીએ. કોઈ અફવાઓથી દૂર રહેવું, કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મ વિરોધના અપપ્રચાર કરનારા લોકોથી દૂર રહેવું, કારણ કે દરેક ભારતીયો ખુશ છે. ત્યારે અફવાઓથી દૂર રહેવું, આપણે આપણું કર્તવ્ય દાયિત્વ અદા કરીએ. બસ ભારતની આંતરિક સુરક્ષા મજબૂત રાખી, દેશની બોર્ડર ક્રોસ કરીને વીર જવાનો પાકિસ્તાનને જવાબ આપી રહ્યા છે. સેલ્યુટ છે નરેન્દ્રભાઈ સાહેબ, આપને નતમસ્તકે વંદન કરીએ છીએ કે આપના જેવા દેશના મજબૂત લીડર, પવિત્ર લીડર અમને મળ્યા છે. અમે નાગરિક તરીકે ગર્વ કરીએ છીએ, અમે ભારતીય તરીકે ગર્વ કરીએ છીએ. આજ ભારત માતાનું સર દુનિયામાં ઊંચું થઈ રહ્યું છે. મા ભારતનો વૈભવ સમગ્ર પૃથ્વી પર પ્રસરી રહ્યો છે, ત્યારે અસુરી વૃત્તિ નષ્ટ થઈ રહી છે. એ મા જગદંબા ઈષ્ટદેવને હું પ્રાર્થના કરું છું, અમારા સૈનિકોના બાહોની અંદર અનંત તાકાતો થાય, એ તાકાત રાષ્ટ્રના સંરક્ષણ માટે વપરાઈ રહી છે. એ તાકાતને પણ આપણે વંદન કરીએ, મા ભગવતીને વંદન કરીએ, દેશની તેજસ્વીતાને વંદન કરીએ, દેશના પ્રત્યેક નાગરિકને વંદન કરીએ. ભારત માતા કી જય. સંધ્યાના સમયથી ભારતના વીર સપૂત જવાનો પાકિસ્તાનના એ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરવા માટે થનગની રહ્યા હતા. આર્મી, નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના 1:30 વાગ્યા સુધી નવ નવ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરી ભારતની ધરતી પર આવેલા એ વીર જવાનો નતમસ્તકે વંદન કરીએ છીએ. અમને ગર્વ છે ભારત પર, અમે ભારતીય છીએ એનો પણ ગર્વ છે. દેશે હજારો વર્ષથી ઘણું ગુમાવ્યું છે અને આ આતંકવાદ પ્રવૃત્તિ વર્ષોની હજારો વર્ષથી ચાલી આવેલી. આપણી સહિષ્ણુતા, ભારતની સંસ્કૃતિ પર વાર કરનારા એ આતંકવાદી દેશ પાકિસ્તાનને આ જડબાતોડ જવાબ આપી સિંદૂર ઓપરેશન, અમારી માતાઓના સિંદૂરનું આ કિંમત અમારા વીર જવાનો એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે. અમે આ ઓપરેશન સિંદૂરને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમનો આદર કરીએ છીએ. અસ્તુ.
આપણા દેશના બહાદુર જવાનો ઉપર આપણને સૌને ગર્વ છે. આપણી એ જાબાજ સેનાના તમામ સૈનિકોને હૃદયપૂર્વક નમન કરું છું. એમની બહાદુરી, ધૈર્ય, શૌર્ય એ આપણા સૌના માટે ગૌરવનો વિષય છે. ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આપણી સલામતી માટે સરહદ પર લડી રહેલા આપણા જવાનો સુરક્ષિત રહે અને એમના સાથે ઈશ્વરના આશીર્વાદ બની રહે એવી પ્રાર્થના કરું છું. મૂળ કારણ એ સમગ્ર રીતે જો પાકિસ્તાન જવાબદાર હોય તો જડબા તોડ એને જવાબ આપવામાં આવે. કોંગ્રેસ પક્ષનું સ્ટેન્ડ બહુ જ ક્લિયર છે. સામેથી પહેલેથી જ કહ્યું છે કે કોઈ રાજકીય બાબતો વચ્ચે નહીં આવે, ખભે ખભા મિલાવીને રાષ્ટ્રના હિત માટે જે કોઈ પગલું ભારત સરકાર ભરશે એની સાથે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે સમર્થન પણ આપશે અને ખડે પગે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે કોંગ્રેસ પક્ષ તૈયાર રહેશે. હું એક એ પણ વિનંતી કરીશ સરકારને કે એક ફૌજના નિવૃત્ત દેશભક્ત ખૂબ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે ચિંતા વ્યક્ત કરે છે એમના તરફ પણ સરકાર થોડું ધ્યાન આપે. વારંવાર સોશિયલ મીડિયા પર આપણે જોઈએ છીએ કે આપણા જાબાજ ફૌજના એવા નિવૃત્ત અધિકારીઓ કે જેમણે કપરા સમયમાં ખૂબ બહાદુરીપૂર્વક રાષ્ટ્રની સુરક્ષા કરી છે. હું હમણાં જનરલ બક્ષી સાહેબને સાંભળતો હતો, એમણે કહ્યું કે આપણી સુરક્ષા માટે માત્ર હથિયારો નહીં, હથિયારો તો જોઈશે, ખૂબ આધુનિક જોઈશે, પણ સાથોસાથ ફૌજની જે આપણી સંખ્યા છે એમાં કટોતી ક્યારેય ન ચાલી શકે. જનરલ બક્ષી સાહેબના કહેવા મુજબ 1,80,000 જવાનોની સંખ્યા છેલ્લા થોડા સમયમાં ઘટાડવામાં આવી છે. સરકારને વિનંતી કરીશ કે બીજા કોઈ કામો પર કાતર મૂકવી પડે ખર્ચમાં તો મૂકીએ, પરંતુ આપણા આડોશી પાડોશમાં જે પરિસ્થિતિ છે, જે રીતના દુશ્મનો આપણી સામે છે, ત્યારે સેનાના ખર્ચમાં કે સેનામાં જે યુવાનો ભરતી થવા માંગતા હોય એમની ભરતીમાં કોઈ જાતની ખોટ કે ઓટ ના આવે. આતંકવાદ સામે લડવા માટે બહાદુરીપૂર્વક આપણા જે જવાનો, આપણા ફૌજના જાંબાઝ જવાનો કામ કરી રહ્યા છે, એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. મા ભૌમની રક્ષા માટે જીવ હથેળી પર લઈને લડનારા આપણા આ જવાનોને હૃદયપૂર્વક નમન કરું છું અને ફરી ઈશ્વરને એ સૌની સલામતી અને કુશળતા માટે પ્રાર્થના કરું છું. જય હિન્દ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.